નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, માર્ચ એન્ડિંગની રજાઓ પછી મિત્રો માર્કેટિંગ યાર્ડમાં બધી જણસીની આવક થઈ છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આજે બે તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મરચાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પટ્ટો એક કરવામાં આવેલ છે અને મિત્રો જો અહીંયા કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, જે અહીંયા આરસીસી ગ્રાઉન્ડ બને છે અને જો મિત્રો અહીંયા આરસીસી જે પટ્ટો બનાવવામાં આવેલ છે ત્યાં પણ મરચાં ઉતારી દીધા છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા જે મરચાં ઉતરેલા છે. ત્યાર પછી મિત્રો જે ઠાકરસી ગ્રાઉન્ડ છે તે ફૂલ છે અને મિત્રો જે મિત્રો અમુક ગોડાઉન પાસે પણ મરચાં ઉતારવામાં આવેલ છે. મિત્રો, અહીંયા કામકાજ ચાલુ થઈ ગયું છે જેથી અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જો અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાંના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો દેશી મરચાંના છ હજાર રૂપિયા સુધીના ભાવ બોલાયેલા છે. તે વિડીયોમાં છે તે ભાવ મિત્રો હાઈસ્ટ ક્વોલિટીના છે, તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો દેશી મરચાંની ક્વોલિટી. છ હજાર ભાવ થયો છે મિત્રો, છ હજાર સુપર દેશી મરચું છે, જોઈ શકો છો છ હજાર ભાવ છે. સુરેન્દ્રનગરનું મરચું છે, છ હજાર ભાવ થયો છે. જો મિત્રો ખેડૂભાઈનું કેવું છે, સુરેન્દ્રનગરનું મરચું છે, આના છ હજાર બોલાયા છે. દેશી મરચું છે, દેશી ડબલ પટો, છ હજાર, છ હજાર,
અડતાલીસ અડતાલીસ મારા છે અડતાલીસ પાંચ હજાર ઓગણપચાસ એક એકાવન બાવન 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 એકાવન એક એકાવન એક રાજભાઈ
એકાવનસો ને એક, એકાવનસો ને એક ભાવ થયો છે. દેશી મરચું છે, એકાવનસો એક, જોઈ શકો છો એકાવનસો એક, એકાવનસો એક, તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે, તેરસો ને એક, જોઈ શકો છો તેરસો ને એક. સાનિયા મરચું છે, અમુક ડાગી મિક્સમાં જોવા મળી રહી છે, તેરસો એક,
પચાસ અગિયારસો હા અગિયાર પચાસ અગિયાર એક અગિયાર એક માં બીજેપી
અગિયારસો ને એક દેશી મરચાંનું ફોરવર્ડ છે, અગિયારસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો અગિયારસો એક,
નવસો તેર પચાસ ચૌદ ચૌદ એના તેર એકાવન આ પચાસ ચૌદ પચાસ પંદર પંદર એના પંદરસો ચૌદ એકાવન પચાસ પંદર પચાસ સોળસો પંદર એકાવન પંદર એકાવન રાજસ્થાન. હાલો ચાર બારી લ્યો પટેલિયા. અરે સાતસો
પંદરસો ને એકાવન સાનિયા મરચું છે, જોઈ શકો છો મિત્રો પંદરસો ને એકાવન ભાવ થયો છે, અમુક રહેવાય છે મિક્સમાં.
સાત ને પચાસ સાત અઢારસો ને પચાસ રૂપિયા અઢાર એક. હાલો સારું હે પચાસ બે હજાર પચાસ બે ને પચાસ એકવીસો પચાસ એકવીસ પચાસ એકવીસ એક એકવીસ એક આરપી એકવી એકમાં.
એકવીસો ને એક, એકવીસો ને એક ભાવ થયો છે. રેવા મરચું છે, એકવીસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, તમને ક્વોલિટી બતાવી દઉં છો, આ ક્વોલિટી છે. તો મિત્રો, મીડિયમમાં જોવા મળે છે, મિક્સમાં આ ક્વોલિટી એકવીસો ને એક. વધારે સરસ ક્વોલિટી છે, સુપર ક્વોલિટી. એકવીસો ને એક આ ક્વોલિટીનું રેવા મરચું.
પચાસ પંદર એક.
હાલો હાલો, ઉતારવા દો. ઓ ડબરી કરી.
પંદર એક રૂપિયા પંદર એક વાર રાજસ્થાન.
પંદરસો ને એક સાનિયા મરચું છે, પંદરસો ને એક ભાવ થયો છે, પંદરસો એક. જોઈ શકો છો, સાનિયા મરચું મીડિયમ ક્વોલિટી થોડી.